ભરૂચના નવા એક્સપ્રેસ વે પર મુંબઈના ભાવસાર પરિવારને સમની કારેલા ગામ વચ્ચે અકસ્માત નડતા ચોસઠ વર્ષીય વૃદ્ધાનું મોત નીપજ્યું હતું. Bharuch જિલ્લામાંથી પસાર થતા નવા એક્સપ્રેસ વે પર સમની કારેલા ગામ વચ્ચે ટ્રક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં મુંબઈના ચોસઠ વર્ષીય વૃદ્ધાનું ગંભીર ઇજાને પગલે કરુણ મોત નીપજ્યું હતું. મહારાષ્ટ્રના મુંબઈ નજીક આવેલ કલ્યાણ ખાતે રહેતા છત્રીસ વર્ષીય હર્ષ કિરીટભાઈ ભાવસાર પોતાની પત્ની ઈશિતા ભાવસાર, છ વર્ષની બે પુત્રી જેનિસા અને જોશિતા સહિત ચોસઠ વર્ષીય તેઓની માતા નીરુબેન ભાવસાર સાથે અમદાવાદથી car number M H zero ત્રણ બી એસ છોતેર ઓગણીસ લઈને નવા બનેલ એક્સપ્રેસ વે ઉપરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન સમની કારેલા ગામ વચ્ચે truck number R J zero પાંચ જીએ એકાણું એકતાલીસ સાથે કાર ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર ચોસઠ વર્ષીય નીરુબેન ભાવસારને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે હર્ષ ભાવસાર સહિત તેઓની પત્ની અને બે બાળકીઓને ઈજા પહોંચી હતી. ઈજાને પગલે ઈજાગ્રસ્તોને સારવાર માટે ભરૂચની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત અંગે આમોદ પોલીસ મથકે ગુનો નોંધાવવા પામ્યો હતો.